ખેડાના મહેમદાવાદમાં ધારાસભ્ય અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને કોંગ્રેસનો જનમંચ કાર્યક્રમ યોજાયો, જેમાં તાલુકાના વિવિધ પ્રશ્નો અને સમસ્યા મુદ્દે સ્થાનિકોએ રજૂઆત કરી. મહિલાએ મહેમદાવાદમાં દારૂના વેચાણને લઈને રજૂઆત કરી. મહિલાએ આરોપ લગાવ્યો કે દારૂ પીને લોકો મોતને ભેટી રહ્યા છે, જેના કારણે મહિલાઓ વિધવા બની રહી છે. આ મુદ્દાને વિધાનસભામાં વાચા આપવી જોઈએ. સાથે જનમંચ કાર્યક્રમમાં હાજર અન્ય લોકોએ રસ્તા, પાણી, કેનાલ અને સ્કૂલ સહિતની સમસ્યાઓની પણ રજૂઆત કરી. ત્યારે ધારાસભ્ય અમિત ચાવડાએ આ તમામ મુદ્દાઓને વિધાનસભામાં રજૂઆત કરવાની ખાતરી આપી.
એક દારૂ વિશે વાત કરું છું. એક મહિનાની અંદર એક બે બહેનો દારૂથી વિધવા બને છે, તો દારૂની બંધી છે અને દારૂની બંધી કરવાની છે. તો આ આપણે ગાંધીનગર વિધાનસભાની અંદર આપણે આ જાણ કરવાની છે કે બાળકો નાના નાના હોય છે, બરોબર? તો નાના નાના બાળકો મેલીને આપણે વિધવા બહેનો શું કામ કરે? તો આપણે દારૂની બંધી કરવાની છે.
આજે મહેમદાવાદ શહેર અને તાલુકાના પ્રજાજનોના પ્રશ્નો સાંભળવા માટે આ જનમંચ કાર્યક્રમ લઈને આવ્યા છે. જે લોકોએ દુઃખ સાથે, તકલીફ સાથે, આક્રોશ સાથે પ્રશ્નો રજૂ કર્યા છે કે આ મહેમદાવાદમાં અનેક કંપનીઓ આવેલી છે જે સ્થાનિક યુવાનોને રોજગાર આપતી નથી, પરપ્રાંતના મજૂરો લાવી, કામદારો લાવીને સ્થાનિકોને રોજગારથી વંચિત રાખવામાં આવે છે અને કામદારોનું શોષણ પણ કરવામાં આવે છે. આ અનેક પ્રશ્નો અહીંયા રજૂ થયા છે. એનાથી સ્પષ્ટ દેખાય છે કે ઔડા વિસ્તારમાં આવતો આ વિસ્તાર કે જેમાં વર્ષોથી ટીપી ફાઇનલ કરવા માટે રજૂઆત થઈ છે, પણ એનું પણ કોઈ નિવારણ નથી આવતું.